હત્યા પ્રેમિકાને જોવા માટે કરાઈ હોવાનું સામે આવ્યું છે સુરતના સચિન વિસ્તારમાં ગર્લફ્રેન્ડને તાકીને કેમ જુએ છે એમ કહેતા હત્યા ગગનદાસ નામના યુવાન ગૌતમ જયરામ દલાઈ અને દિલીપ નિગવાન નામના હત્યારાઓ હત્યા કરી હોય પોલીસે તેઓની ઝડપે પાડ્યા હતા અને પૂછપરછ કરતા આરોપીઓએ કબૂલાત કરી હતી કે મૃતક પોતાની ગર્લફ્રેન્ડ સાથે બેઠો હતો ત્યારે હત્યારા આરોપીઓ તેની ગર્લફ્રેન્ડને તાકીને જોર્યા હતા ત્યારે મૃતકે ગર્લફ્રેન્ડને નહીં જોવા ટોકતા આરોપીઓને લાગી આવ્યું હતું અને બીજા દિવસે આરોપીઓએ ગગનદાસને આંતરિક ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી તેની હત્યા કરી ફરાર થઈ ગયા હતા હાલ તો સચિન જોયાડીસી પોલીસે હત્યારાઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ગત ગત રાત્રે છ બાર બે હજાર પચીસના રાત્રિની મોડી રાત્રે લગભગ વચ્ચે અત્ર્યાના જીઆઈડીસી પોલીસ સ્ટેશન કે જે ડિવિઝન તથા ઝોન સિક્સ વિસ્તારમાં આવેલું છે ત્યાં સચિન જીઆઈડીસી લક્ષ્મી ટેક્સટાઇલ પાર્ક વિસ્તારમાં એક વ્યક્તિ ઉપર બે અજાણ્યા વ્યક્તિઓ દ્વારા હુમલો કરીને છરી મારીને તેની હત્યા નિપજાવાનો બનાવ ધ્યાનમાં આવ્યો હતો આ બનાવ અંગેની કોલ પોલીસ સ્ટેશન ખાતે આવતા પોલીસે ત્વરિત પગલાં રહી સ્થળ પર પહોંચી તપાસ કરતા જાણવા મળેલ હતું

એટલું જ નહીં ત્યારબાદ આ કામગીરી અંગે ઝડપી કાર્યવાહી કરતાં સમગ્ર વિસ્તારના લગભગ ત્રીસ જેટલા સીસીટીવી ફૂટેજ કેમેરા જોવામાં આવ્યા હતા તથા પચાસથી વધુ લોકોની પૂછપરછ કરવામાં આવી હતી અને આ આ કામના બંને ગુનેગારોના આઈડેન્ટિફાય કરી લેવામાં આવ્યા હતા આ ગુનેગારોના નામ છે ગૌતમ જલા જયરામ દલાઈ કે જેની ઉંમર ઓગણીસ વર્ષ છે અને તે રાજુભાઈ પત્રાની ચાલમાં રહે છે તથા તેનું મૂળ વતન

ભોગ બનનાર મહિલા મિત્ર બાજુ તરફ જોતા સામે જોવાની બાબતે તેમની વચ્ચે વિવાદ થયો હતો આ કામના આરોપીએ તેમનો વિડીયો બનાવવાનો શરૂ કર્યો હતો અને આ બાબતે વધુ વિવાદ થતા તેમની વચ્ચે ખટરાક રહી રહ્યો હતો આ ખટરાકનો વેર વાળતા આ કામના ભોગ બનનારને આરોપી કેટલાક સમયથી સુધી રહ્યા હતા અને ગઈકાલે જ્યારે તેમને તેમના લોકેશન અંગે ખબર પડતા સ્થળ પર પહોંચી વિવાદ કરીને છરી મારી દેતા કામના ભોગ બનનારનું મરણ થયું છે આ કામના જે આરોપીઓ છે તેમની પર આ અગાઉ કોઈ ફરિયાદ થઈ છે કે આ આ રીતના કોઈ બનાવ બન્યો છે કે કેમ તે અંગેની પોલીસ તપાસ ચાલુ છે અને કામના બંને આરોપીઓને અટક કરી લેવામાં આવેલ છે